નંદન યશોદાને લાભ મળ્યો, જે લાભ દેવકીને મળવો જોઈએ, જે લાભ વસુદેવને મળવો જોઈએ. બાળક નાનું હોય ત્યારે સ્વાભાવિક રીતે એના લાડકોડ, એને રમાડવાનું, એને મોટો કરવાનું એક વિશેષ આનંદ હોય છે, એક વિશેષ પ્રક્રિયા હોય છે જેની દરેક મા બાપ ઝંખના કરતા હોય. પણ એ લાભ વસુદેવ અને દેવકીને ન મળતા તે લાભ કૃષ્ણ નંદ યશોદાને મળ્યો. ભગવાન જન્મા ત્યારે દેવતાઓ પ્રસન્ન થયા, પ્રકૃતિ યમુના બે કાંઠે વહેવા લાગી. એમાં ગાયોનો પણ ઉલ્લેખ થયો છે. ગાયો નાચી છે. ગાય એટલા માટે નાચી કારણ કે ગાયને સૌથી વધારે રાજીપો એટલા માટે છે કે ભગવાન આ ધરતી ઉપર મારા માટે આવ્યા છે. અને શ્રી કૃષ્ણના આવવાનો ઉદ્દેશ જ શું છે? ગૌસેવા. નંદન યશોદાને લાભ મળ્યો, જે લાભ દેવકીને મળવો જોઈએ, જે લાભ વસુદેવને મળવો જોઈએ. બાળક નાનું હોય ત્યારે સ્વાભાવિક રીતે એના લાડકોડ, એને રમાડવાનું, એને મોટો કરવાનું એક વિશેષ આનંદ હોય છે, એક વિશેષ પ્રક્રિયા હોય છે જેની દરેક મા બાપ ઝંખના કરતા હોય. પણ એ લાભ વસુદેવ અને દેવકીને ન મળતા તે લાભ કૃષ્ણ નંદ યશોદાને મળ્યો. એની પાછળ પણ ગૌ સેવા છે. પરીક્ષિતે જ્યારે પ્રશ્ન પૂછ્યો કે પ્રભુ મને આ જણાવો કે શું ભાગ્ય હશે એના, એવા ક્યાં કર્મ કર્યા હતા નંદ અને યશોદાએ કે એને ત્યાં ભગવાન એના ખોળામાં રમવા માટે આવે. સ્વયં પ્રભુ વ્રજની માટી મોઢામાં મૂકે ને યશોદા એને વઢે. માખણના લોંદા માટે જગતનો નાથ તડપતો હોય મા યશોદા પાસે, અને પછી છતાંય મા એને આપે નહીં, આખી દુનિયા જેનાથી બીવે અને યશોદાની લાલ આંખ થાય અને સ્વયં ભગવાન ધ્રુજવા લાગે, તો એવા શું ભાગ્ય હશે? યશોદાના ભાગ્યની પ્રશંસા અનેક સંતો, મહાપુરુષો, વિદ્વાનોએ કરી છે કે જે લાભ લેવાનો હતો એ લાભ તો દેવકીને મળ્યો નહીં, અને એ લાભ તો મળી ગયો કેવલ અને કેવલ યશોદાને. તો યશોદાના પુણ્ય કેટલા, એણે ક્યાં પુણ્ય કર્યા, એણે એવું એવો કોઈ યજ્ઞ કરેલો, એવો લાભ કદાચ બીજા કોઈને જોતો હોય તો યશોદાને જસ મળ્યો, એવો જસ બીજા કોઈને આ ધરતી ઉપર લગભગ કોઈને મળ્યો નથી. છે કનૈયો કોનો? દેવકીનો, છતાંય કહેવાય કોનો? યશોદાનો, નંદ બાબાનો. હે તો શું એના પુણ્ય?
કેટલા કમાણી કેટલી એની, કેટલા જન્મ સુધી એને તપ કર્યા, સો વર્ષ, બસો વર્ષ, એનું મને જરાક કહો ને. સ્વયં ભગવાન જેને માડી માડી કહીને પોકારે એના પુણ્ય કેટલા?
એ માડી તારા કેટલા એ જનમની રે કમાણી રે નંદરાણી તારા આંગણા રે. ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી, ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી, એને પ્રીતેથી ભરવા છે તારા જોન પાણી રે નંદરાણી તારા આંગણા રે. એને પ્રીતેથી ભરવા છે તારા જો પાણી રે નંદરાણી તારા આંગણા રે.
બ્રહ્માણી, રુદ્રાણી, ઇન્દ્રાણી આવી અને યશોદાના ઘરમાં આંટા ફેરા કરતી હોય, ભગવાન સ્વયં કૃષ્ણ જેના આંગણામાં રમતો હોય તો એના ભાગ્યની પ્રશંસા શું કરવી? એના પુણ્ય કેટલા? એકાદશી રાખી હશે, એ તો રાખી જ હતી. બીજો કોઈ યજ્ઞ કર્યા હશે, શું સાધના હશે જે ભગવાનના દર્શન માટે થઈ હિમાલયની ગિરિકંદરાઓમાં મહાપુરુષો આખું જીવન સમર્પિત કરી ઊંધા લટકતા રહીએ, છતાંય જેને ભગવાનના દર્શન સપનામાં ન થાય એ ભગવાન માડી માડી કરી અને વાહે સાડલાનો છેડો લઈને ફરતો હોય, માં ભૂખ લાગી છે, તો એના પુણ્ય શું હશે એના?
બેઠી જુગ જુગથી ચોપડા તું બાંધી, બેઠ યુગ યુગ એ ચોપડા તું બાંધી માડી પતી ગઈ એ જ બધી જોને ઉઘરાણી રે નંદરાણી તારા આંગણા રે. આજ પતી ગઈ બધી તારી ઉઘરાણી રે નંદરાણી તારા આંગણા રે, આંગણા રે.
હે માં, કવિ કાગના શબ્દો છે. આપણા સંતો સાહિત્યકારોએ કનૈયાને ખૂબ લાડ લડાવ્યા. એમાં યશોદાને અહીંયા પૂછે છે, માળી તારી કમાણીનો હિસાબ તો આપ, શું બિઝનેસ શું હતો, એમ એવો કયો કામ કર્યો કે સ્વયં ભગવાન મોહનરાય તારા ખોળાને ખૂંદી રહ્યું છે? ભાગવતમાં એ પ્રશ્નનો પ્રત્યુત્તર આપ્યો છે, પણ કવિ કાગ અહીંયા કહે છે,
એની મોહ જાળમાં
ઓહો,
દુનિયા લોભાણી, એની મોહ જાળમાં દુનિયા લોભાણી, એની દેહુ તારી એ દોરડીએ બંધાણી રે નંદરાણી તારા આંગણા રે. એની દેહુ તારી દોરડીએ બંધાણી રે નંદરાણી તારા આંગણા રે, આંગણા રે, આંગણા રે.
શું એનું પુણ્ય હતું? સુખદેવજીને જ્યારે પરીક્ષિત આજ પ્રશ્ન પૂછ્યો, મહારાજ યશોદાને આ લાભ કેમ મળ્યો? ને એના જપ તપ કઈ આગલા જન્મનો હિસાબ, અને જો કરેલા કર્મ વગર કોઈ સારો વ્યક્તિ નથી મળતો. તમને જે કાંઈ મળી રહ્યું છે, જે કાંઈ થઈ રહ્યું છે, એની પાછળ એક જ વસ્તુ જવાબદાર છે, કર્મ તમારું. તમે જે કર, આ બધો કર્મનો ચક્કર છે ને કર્મનો હિસાબ છે.